જેતપુર ખાખામાટી પાસે આવેલ હીરાબાપાના ડેલામાં આંબલી તોડવા ગયેલ બે નાના બાળકોને ડેલામાં રહેલ ગોવાળે માર માર્યો. ખાખામાટી વિસ્તારમાં આવેલ હરિબાપાના ડેલામાં રહેલ આંબલીના ઝાડ ઉપરથી આંબલી તોડવા ગયેલ બે નાના બાળકોને ડેલામાં રહેલ ગોવાળે માર મારતા બંને માસૂમ બાળકો ઇજાગ્રસ્ત થયા હતા. યશ મુનાભાઈ ઠાકોર ઉંમર વર્ષ 8 અને રાહુલ મનુભાઈ ઠાકોર ઉંમર વર્ષ 8 ઇજાગ્રસ્ત થયા હતા. બંને ઇજાગ્રસ્ત બાળકોને જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જેતપુર સિટી પોલીસે હોસ્પિટલ પહોંચી તપાસ હાથ ધરી છે.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 06123 24 26.